જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો દોસ્ત જયેન્દ્રસિંહ ઝાલા અને આજે હું આવ્યું તો ફાર્મ ઉપરને અમે લોકો ક્રિકેટ રમતા હતા હાલ. તો અમારો મેં એક શોટ માર્યો, જોરથી વાગી ગયો થોડો, તો અમારો બોલ ગુમ થઈ ગયો, ખોવાઈ ગયો છે. હવે આ જંગલમાં ક્યાં ગોતવું મારે? તો ફાઇન્ડ આઉટ કરીએ છીએ અમે લોકો અત્યારે. મિત્રો, બોલ આની અંદર જતો રહ્યો છે, ખૂબ જ અંદર છે. તો હવે બાળપણની નિંજા ટેકનિક યુઝ કરવી પડશે, બેટ વડે જ હવે બોલને બહાર કાઢવો પડશે. મિત્રો, જ્યારે નાના હતા ને ત્યારે બી એવું જ હતું કે જે શોટ મારે ને એ જ દડો કાઢે, ભલે એ કાદેવમાં જાય કે વાડમાં જાય કે ગમે એ જાય, તો તમારે જે શોટ મારે એને જ. અત્યારે બી આ લોકો બધા મને જ કહે છે કે ભાઈ, તમે શોટ મારો છો ને તમારે જ લેવા જવું પડે. તો ફાઇનલી મિત્રો, બોલ મેં નીકાળી કાઢ્યો છે. તો ચલો પાછા જઈએ રમવા માટે. ખરેખર મિત્રો, ગામડાની મજા એ ગામડાની મજા છે ને એમાં બી તમે પાછા વાડીએ કે ખેતરમાં આવો છો ને તો તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે અત્યારે. તો મિત્રો, આ એ જ ખેતર છે જેમાં રમીને હું મોટો થયો છું. મારા પપ્પાને, મારા દાદાને, દાદીને બધાને આ ખેતરોમાં પાક ઉગાડતા મેં જોયા છે. અને ખરેખર અત્યારે બી આવું છું ને તો આ બધું બાળપણ મારું તાજું થાય છે અહીંયા. અને ખરેખર તમારી સાથે બી એવું થતું હશે, કેટલીક જગ્યાઓ એવી હશે કે તમે જતા હશો તો તમને બધું ફીલ આવે બાળપણનું. અને તમે સાંજના જો આવો છો ને તો સરસ મજાનો સનસેટ જોવા મળશે, પછી પક્ષીઓના અવાજ, એકદમ શાંતિ. તમારો આખો દિવસ તમે થાક્યા હોવ ને તો બી એકદમ રિલેક્સ થઈ જાઓ. ખરેખર સરસ મજાનું વાતાવરણ હોય છે અત્યારે. તો મિત્રો, આ ઉપરાંત અમારો અહીંયા એક કૂવો બી છે ને, કૂવો બતાવું તમને કે કેટલું પાણી છે અંદર. તો જઈને જોવું. હું તો બહુ ટાઈમ થઈ ગયા આવ્યો નથી ને આજે આવ્યો છું તો તમને બતાવું. તો મિત્રો, ઘણા ટાઈમથી તમને ખબર છે કે ઉત્તર ગુજરાતમાં અને પૂરા ગુજરાતમાં બહુ ભારે વરસાદ પડી રહ્યો હતો ને જે કારણે મેં આજે જોયું, મને ખ્યાલ બી નહોતો ને અચાનક જ મને બહુ શું વાત કરું, મેં જોયું તો જે કૂવો હતો એ વધારે વરસાદના કારણે એ ધરાશાયી થઈ ગયો છે.
કૂવાની આજુબાજુ જે ઝાડ હતા એ બી પડી ગયા છે અને અડધા ઝાડ બધા કૂવામાં પડ્યા છે. આખે આખો લીમડો ને બધું તો કૂવામાં જ પડી ગયું છે. તમે જોઈ શકો છો પાણી કેટલું ઉપર છે, એકદમ ઉપર છે. તો મિત્રો, ખરેખર બહુ નુકસાન થયું છે ને હવે પાછો કૂવો બનાવવાનો વારો આવશે ને કદાચ બધું આપણે તો આ વેદના છે ને, જે ખેડૂત હોય ને એને જ સમજી શકાય કે આટલો સરસ મજાનો કૂવો હતો. આજે મને બી બહુ દુઃખ થાય છે કે યાર, પણ કુદરત સામે આપણે બધા લાચાર છે. જેને એની ચાલે છે ને તે આપણે કશું નથી કરી શકતા. તો કરશું ને ફરીથી બનાવવાની કોશિશ કરશું ને એ વખતે ફરીથી વ્લોગ મૂકીશું, કેમ કે હાલ તો આ બધું પુરાઈ ગયું છે. આ આખું મોટું ઝાડ કે કૂવાના કિનારે હતું, પણ એ બી પડી ગયું છે. તો મિત્રો, કૂવો ધરાશાયી થઈ ગયો છે, એની તો ઘરે કોઈની જાણ જ નથી. તો હું આજે આવ્યો ને જોયું તો મને ખબર પડી. તો હવે ઘરે જઈને પપ્પાને ને એમને બધાને જાણ કરવી પડશે કે કૂવો આપણો ધરાશાયી થઈ ગયો છે. એ ખરેખર મને તો આજે બહુ દુઃખ થયું છે. મિત્રો, ખેતરમાં તો મજા જ આવે છે, પણ જેમ જેમ સાંજ થતી જાય છે, રાતનો સમય થવા લાગે છે ને, તો મચ્છર બહુ કરડે છે અને ખેતરમાં જેટલા બી જીવજંતુ હોય ને એ બી કરડે છે. તો ફિલહાલ હું ઘરે જાઉં છું અત્યારે, કેમ કે ઘરે જવામાં જ મારી ભલાઈ છે. તો મિત્રો, ફાઇનલી હું છું અત્યારે હું અમારા ગામના તળાવ પર. મારી પાછળ તમે જોઈ શકો છો. અને જ્યારે નાના હતા ને અમે લોકો, ત્યારે અહીંયા નાહવા માટે આવતા હતા અને સરસ મજા આવતી એ વખતે. અને અત્યારે લોકો બધા ભાઈબંધો છૂટી ગયા કે દિવસો જતા રહ્યા. અત્યારે અત્યારે લોકો મોબાઈલમાંથી ઊંચા નથી આવતા. ને પહેલાંની વાત કંઈ અલગ હતી. પહેલાં મોબાઈલ ને આ બધું કંઈ નહોતું. બે હજાર દસના પછીની વાત કરું છું, સાત આઠ નવ. તો સરસ મજાની ઇવનિંગ છે અને આજે તળાવ છલોછલ ભરાયેલું છે. આમ તો વચ્ચે વરસાદ પડ્યો પંદર દિવસ પહેલાં, એ વખતે જ તળાવ ભરાઈ ગયું હતું, પણ હું બહાર હતો, આવ્યો નહોતો ને આજે ફર્સ્ટ ટાઈમ આવ્યો છું આ વખતે આ સિઝનમાં. તો બહુ સરસ લાગે છે. ને અહીંથી પહેલાં તો અહીંયા રોડ નહોતો, અહીંયા પાળ જ હતી ને પછી આ રોડ બનાવ્યો છે. રોડ બનાવ્યા પછી તો બહુ સારું થઈ ગયું છે કે અમે આ કુદરતી સૌંદર્યનો મજા માણી શકીએ છીએ.
અને આ તળાવ તમને જેટલું દેખાય છે એટલું મોટું ને ઊંડું બી છે, અને આ વખતે પંચાયત દ્વારા બી ઊંડું કરવામાં આવ્યું હતું. બહુ સરસ લોકેશન છે ને સનસેટના ટાઈમે તમે આવો છો તો બહુ મજા આવે એવી છે. તો મિત્રો, અમારા ગામમાં આમ તો બે તળાવ છે અને આ તળાવ જે છે એ અમારું મોટું તળાવ ગણાય છે અને આનું પાણી છેક ઉનાળો ઉનાળાની સિઝન પૂરી થાય ને ત્યાં સુધી રહે છે. તો મિત્રો, જ્યારે પણ હું ઘરે હોઉં ને તો ચાલવા માટે આ જ રોડ ઉપર આવું છું ને અહીંથી સરસ મજાના આગળ ખેતર બી છે તો અને સુમસાન રસ્તો છે, બહુ સરસ મજાનું લોકેશન હોય છે, તો સાંજે ચાલવાની મજા બી બમણી થઈ જાય છે. તો ઘણા બધા લોકો, એવું નથી કહેતું કે હું એકલો આવું છું, બધા લોકો ચાલવા માટે આવે છે.